હો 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 હો, જોમફળની મોજ છે લે ભાઈ, જોમફળની મોજ છે. હો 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 હો, દેશી જોમફળની મોજ છે ભાઈ, દેશી જોમફળ. જો કેવા ખાય છે મારા બેટા, ભાવે પૂછે કે લે થોડુંક ખાઓ, લાવો એક ચીરી તમને ખવડાવું. હે ભાવે પૂછે? ના ના, કહું છું ભાવે પૂછે કે હાય ખરા, લો ખાઓ. આવું ચાલે છે ભાઈ અત્યારે તો, આવું ચાલે છે. હો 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 હો, પેલા પેટનું ને પછી શેઠનું લ્યા. હો હો, કશો વાંધો નહીં ભાઈ, શિયાળાની તાડ એવી પડે છે, એવી પડે છે મારી બેટી, એવી ઠંડી પડે છે, જાણી જાણી એવી ઠંડી પડે છે, જોમફર અખાય છે બેઠા બેઠા. મારા બેટા શેટર ને બેટર બધું ચડાવ્યું છે, બંદા એકલા આરામથી બેઠા છે. જો શેટરે નહીં પહેર્યું, કશું નહીં, મારા બેટા હોમું નહીં જોતા. મન મન મનમાં હસે હલે. કશો વાંધો નહીં. અહો ભાઈ અહો, તમારા દાઢા છે હવાના. ના ના, કહું છું તમારા દાઢા સડ્યા એટલે તમારે આવું થાય છે. પાછા કહેજો પાછા આવો. શું ચોપડે લ્યા, કશુંક ચોપડી ચોપડીને ખાઈ હલ્યા. મારું બેટું શું સા હંચર હક મેઠું હ? હે અલે કહેતો ખરી, શું હ હંચર હક મેઠું છે? ઓહો હો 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 હો, નહીં બોલો નહીં બોલો ભાઈ, મોઢામાં મગ ભર્યા છે, મોઢામાં મગ ભર્યા છે. હો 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 હો, જો બતાવવા શું ખાય છે. જો મેઠું ચોપડી ચોપડીને ખાય છે. એટલે ભાઈ ચોપડી ચોપડીને ખાય છે, કશો વાંધો નહીં, ખાઓ જેટલું ખાવું હોય એટલું તમારે ખાઓ, કશું ટેન્શન નહીં. સારું રાખવું પડે ભાઈ, શિયાળો છે, સારું રાખવું પડે. ઓહો, ટાઢ ચેવી પડે છે, લોચા પડે નહીં તાર. હવે પાછું ખાવા કોણ બન્યાલા? પાછા તમારે કહેજો પાછા, હીટર ચમના ચાલે છે તમારે, બગડ્યું બગડ્યું તો નહીં ભાઈ હીટર? ઓવા પાછું બગડે નહીં. ઓહો, હેડું લ્યા તો ને હેડ્યું ભાઈ, હેડ્યું નાહી ગઈ. જો કશો વાંધો નહીં, હેડો ફરી બોલાવીશું.